મારે સુરનગર આમળા તો ગાંધીનગર જવું પડે, ગમે ત્યાં જવું પડે, આનો નિરાકરણ તો લેવો પડે. અમારો શું ગુનો? ખાય હપ્તા ઈ અને અમારો શું વાંક? સરપંચનો વાંક જ શું? તલાટીને ક્યાંય કાઢ્યો બિચારા. સાંદરિયાની સીમમાં, સાંદરિયાની સીમ લાગે વેલાળાની બે બાજુમાં. અમારી સીમ નહીં, બે ખરી પડખે, પણ આ બન્યું બે સાંદરિયા નદીમાં બને. આમાં ખોટું લખ્યું.
કયો સર્વે નંબર છે?
એ નંબરની ખબર નથી આપણને, પણ સાંદરિયાની જ આવે. અને અમાર નજીક આવે, અમારા ગામના પાદરેજીને આવી જાય છે. મેં
અને છતાં તમારી ઉપર કાર્યવાહી કરી.
આ કાર્યવાહી અમારી કરી.
કેટલા લોકો મરી ગયા હતા એ વખતે?
બે જણા મળી. હપ્તા આવે છે ખનીજવાળા સાહેબના માણસો સાત આઠ આવે, રોજ આવે ગાડી, રોડ એટલું ઉતરતા નથી. હપ્તા લઈને વ્યા જાય સાના માના હાકા બધા હાલે, બધા ગામમાં હાલે, એક ગામમાં નથી હાલતું કાંઈ, એક એક ગામમાં હાલે. પૈસા બધા એ હાથે લઈને વ્યા જાય.
સરકારની ડીઝલનો ગેરઉપયોગ કરે, શું કહેશો?
હા, ગેરઉપયોગ કરે. હવે રોજ ગાડીઓ ડીઝલ એમને બાળવાનું, રોજ હેઠું નહીં ઉતરવાનું, જમીન વ્યા જાય પૈસા લઈ, પેલી ગાડી પકડે, ગાડીઓ હાલે, એટલું હાલે,
કાર્યવાહી નથી કરતા.
નથી કરતા.